ગીર સોમનાથથી સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં આવેલા બીચનું હવે ડેવલપમેન્ટ કરવામાં આવશે, બ્યુટિફિકેશન કરવામાં આવશે. તો જે તમે સુંદર અને રમણીય દેખાતા દ્રશ્યો જોઈ રહ્યા છો તે દીવના નહીં પરંતુ ગુજરાતના ગીરના અહેમદપુર માંડવી બીચના છે. આ બીચ દીવના ગોગલાને અડીને આવ્યો છે, ત્યારે દીવની હદ પૂરી થાય છે અને અહીંથી ગુજરાતના ગીરની હદ શરૂ થાય છે. હવે આ બીચ પણ દેશ અને દુનિયામાં પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, કારણ કે અહીં ગીર કલેક્ટરના વિઝિટ કર્યા બાદ સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને હવે આ બીચને ડેવલપ કરવાનું જે બીડું છે તે ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ઉઠાવ્યું છે. અહીં પણ ત્રણ દિવસ સુધી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ આ બીચ ફેસ્ટિવલ રંગારંગ રીતે ઉજવાશે.
આપણે ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરી અ, ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના ઉપક્રમે અ, આ જ જગ્યા ઉપર, એટલે કે અહેમદપુર માંડવી બીચ ઉપર આપણે બીચ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે. આપ જોવો છો કે આ બીચ છે એ ખૂબ રમણીય સ્થળ છે. અહીંયા સવારે સૂર્યાસ્ત નહીં પણ સૂર્યોદય, સૂર્યાસ્ત પોઈન્ટ તો બધા હોય છે પણ સૂર્યોદયના પોઈન્ટ બહુ આપણે ઓછા છે. એમ આ આદર્શ પોઈન્ટ છે. આપ દરિયાની અંદર અમારી જ્યાં ઓલરેડી લાયસન્સ આપેલી જે આપણી જે કંપની આ જે કામ કરે છે એની બોટમાં આપ જઈને સૂર્યોદયનો આનંદ લઈ શકો. શિયાળાના ટાઈમમાં અહીંયા ડોલ્ફિન પણ જોવા મળે છે, એ પણ આપ જોઈ શકો. બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ વોટર સ્પોર્ટ્સની છે, જે ખૂબ સારા ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના જે ઇક્વિપમેન્ટ છે એનો આપ લાભ લઈ શકો. બીજું કે આપ જ્યાં ખુલ્લો પટ જોવો છો એમાં આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા કે આ રેતીને ધ્યાનમાં રાખી અને બાળકો માટે જ ખાસ, બહુ મોટી રાઈડ નહીં પણ બાળકો છે એ એની સેફ્ટીને ધ્યાન રાખી અને એવી રાઇડ્સને હું આપણું એક એમ્યુઝમેન્ટ પાર્કનું આયોજન કરશું. જે ગુજરાતના જે સારા સારી ખ્યાતનામ બ્રાન્ડ છે લોકલ ફૂડની, એને પણ આપણે ઇન્વાઇટ કરી એના પણ આપણે ફૂડ સ્ટોલ આપણે ઊભા કરશું. ત્રણ દિવસ રાત્રે જે એનો જે લેઝર શોનું છે એ એનું આપણે આયોજન કરેલ છે અને દેશના ખ્યાતનામ કલાકારો છે એનું લાઈવ કન્સર્ટ આપણે ત્રણેય દિવસ અહીં રાખશું. મલ્ટીમીડિયા શોનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. બીજું વિશેષ આપણે જે આપણા જે સ્થાનિક જે સમાજ, જેમ કે ખારવા સમાજ છે એની પોતાની સંસ્કૃતિ છે, પછી આપણી યુનિવર્સિટી સંસ્કૃત યુનિવર્સિટી છે એની પોતાની આગવી ઓળખ છે, અહીંની જે કોલેજીસ છે એના વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં જે છૂપું ટેલેન્ટ છે એ લોકોને આપણે પ્રમોટ કરી અને કાર્નિવલમાં આપણે રોડ ઉપરના તો બધા ફ્લોર જોયા હશે, ટેબલ્યુ જોયા હશે, પણ દરિયાની અંદર આપણે એ પહેલી વાર પ્રયોગ આપણે કરીએ છીએ કે દરિયાની અંદર આપણે જે આપણા માછીમાર સમાજની જે મોટી બોટ આવે છે એમાં ટેબલ્યુ બનાવી અને એને પેરેલલ રોડ ઉપર આપણા જે આ બાળકો, મેં કીધું સોરી બીચ ઉપર એ એનું પરફોર્મ કરે એવું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ તબક્કે આપના માધ્યમથી આપણી પ્રદેશની જે આપણી જનતા છે, ગુજરાત સમસ્તની હું કહું છું અને બીજા પણ આ રાજ્યોમાંથી પણ લોકો પ્રેરણે અહીંયા આવે અને એક આ જગ્યાનો આનંદ લે અને આ જગ્યાનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. ગુજરાત સરકારશ્રી નવા નવા જ્યારે ટુરિઝમ સ્પોટ ડેવલપ કરવા જઈ રહી છે ત્યારે મને આશા છે કે આ જગ્યા ભવિષ્યમાં ખૂબ જ સુંદર વિકાસ પામશે.